એટલે આમ મનુ.
બોલો ને સુનિલ.
એટલે આ મારે કોમ હે થોડું અને મારે હોટલે જવું છે. પણ બાઇકનું સેટિંગ નહીં. તું બાઇક હોય તો સેટિંગ કરીએ ને યાર.
બાઈક સારું તો લાવવું.
કોઈ ભાઈબંધ નહીં? બાઇક ફોન કર ને.
ફોન કરીએ જવો થોડી વાર.
હું 10-15 મિનિટનું કોમ હોય મારે, એટલે હું જઈને તરત પાછો આવી જાઉં.
તમે બહાર રખડો હો બહુ યાર. અમે
એટલે કરવું પડે લ્યા. પેલા પેલા કહેવાનું કે ફરવા જવું અને વસ્તુ લેવા જવું, અને પછી આપણે આવીએ રાખડી પેટ્રોલ આપણે થોડું પુરાવાનું.
શું રખડવું પડે? તમે કલાક કરો પછી એમને એમ.
કોમ હોય તો કલાક થાય જ ને. ફોન કર, ફોન કર.
10-15 મિનિટનું કહો ને મારે પેલા કે ઉલ્લુ બનવાનું થાય પછી.
એ તો બનાવવાનું હું કહી દઈ તો થોડું કોમ હતું ને, એટલે ભાઈબંધ હોય તો કોઈ ફોન કર ને તું.
ગટું લગાવું ફોન?
લગાય ફોન કર ને ગટુન યાર.
હા, લગાવું એમ.
ફટાફટ બોલાય.
હા ગટુ, જલ્દી આપણે આવજે. આ ખોણિયું ખેતર હે ને કન બાઈક લઈને આવજો હો. તું કોમ પડ્યું થોડું.
હમ બે બે
આ સુનીલને બે બેઠા અમે એકન. સારું, ફટાફટ આવ્યો.
આવે ને?
હો, આવો.
આવો. આવવા દે ને ભાઈ, ફરવા જઈએ આપણે બે.
એને નહીં લઈ જવું?
એ લઈ જઈએ તો વેસી એવું આપણે બાઈક લઈ જઈએ, નકર આપણા કન પેટ્રોલ ના પૈસા નહીં, ચો ના ચોય ને ખાઈ ગયું.
હારું, મારા જોડે 20 જ રૂપિયા પડ્યા.
તા પછી એટલે આવે ને પછી આપણે બાઈક લઈ ના જઈએ.
હા હા,
નું કેટલે રહ્યો આ ગટુ? બોલાય ને યાર જલ્દી, હું તો થાક્યો.
આવી જશે હવે. આપણું જીગરી યાર, એક જ ફોન ઉપર આવી જાય ઘા કરીને ગમે તો હોય તો.
પણ મારે મોડું થાય છે જવાનું યાર.
આ આવી ગયો જો ભાઈ.
બોલ ભાઈ, શું કામ હતું? બોલ.
અરે યાર ભાઈ, મને યાર બાઈક લઈને આવવાનું છે તારે.
એટલે આ બાઈક તો બાપા નહીં હાલ તમારે કાકુ લે.
કે છે ને કઈ ખેતરમાં જ જવું મારે કે.
પણ નહીં, આ શું કેટલું હેડી ના આવે તોય કે ના કે બાઈક શું કરું, પડો તો કે તો ખૂબ વાગે વાગે તો લે.
એટલે મારે હોટલે જવું હોય, તને નાસ્તો કરાવું હું.
પણ ના હાલે મારે કાકુ લે, મને નહીં હાલતા તો કશું
એટલે ભોનાના પકોડા ખાધે તો તને ભોનાના પકોડા ખવડાવું યાર ને.
નહીં થાય નહીં.
તું બાઈક લેતો હોય ને.
પણ નહીં હાલે નહીં.
અડધો કલાક જ થશે મારે અર્જન્ટ કોમ, પેટ્રોલ નખાવું હું.
પણ શેત હું એમ કહું કે શેતમ જવું હોય ને જઈને તરત પાછા પડે.
હા, એમ કે અને તું નાસ્તો કરજે અને અમે હોટલે જતા આવીએ તો સુધી.
હા,
પણ પછી બાઈક ને કશું થાય નહીં.
એટલે બાઈક કેમ શું થાય? બાઈક ને કશું ના થાય. અમે નહીં, અમે મનુન બે જવાના.
ના યાર, મારા કાકો ના હાલે યાર, તમારે હે ને લાગે મારા કાકો ના આપે. હા, મારે હંગાર લઈ જવો હોય તો હું આવું.
એ પણ તું નાસ્તો કરજે, અમે જઈને આવી જઈએ.
પણ મારા કાકો કોક જો કોક જોઈ જાય ને કે તમારે બાઈક લઈને તો બીજા હતા તો મને મારી નાખે.
મનુ, શું કરીશું અમે? આવું તો ના કે.
નાસ્તો કરવા બેહાડીશું, મેલીને નાખી દઈશું.
એવું કરવું પણ કે તો પછી લઈ જઈએ બધું.
હો, જે થોડું પેલું એવું થાય, પેટ્રોલ તો નખાવાના નહીં આવતી.
હો, હારું, બાઈક તો લેતા પછી લઈ જઈએ તને હોત.
પણ નહીં હાલે તો હું એકવાર લેતા આવું, પણ મને હંગાર રાખવો પડે.
હારું હારું, તને લઈ જઈશું ભાઈ, હંગા લઈ જઈશું.
સારું યાર, હું લેતા આવું.
હા, લોચા મારે હો મન.
આવું ડખા કરવાનું એવું લાગે છે ને.
પેલા એ ચો જે હજુ આયા નહીં, 2 કલાક થયો હજુ આયો નહીં, ચો જયો હશે ને? ભાઈ ભાઈબંધો અંગાત રખડવા જ જાય હે. અરે ચો જો તો?
શેતમ જો તો કાકા.
હારું હેડ હવે પેલું બીજું કોમ હે એ કરો હેડો હવે.
કાકા શેતમ જઈને આવું, ચાવી આલો ને બાઈક ની.
એટલે શું કોમ હો બાઈક નું?
શેતમ જઈને આવું.
એટલે શેતામ હેડતું નહીં જવાતું?
પણ આખું ચેટલું હોય, થાચી જવાય શું?
અત્યારે કશું નહીં, બાઈક અત્યારે હેડતો જાય પછી એટલે અમને લઈ જજે, હમણાં આપડે બે જઈએ શેતમ.
પણ અત્યારે આલો પછી હવે હું ગાયમ પાછો આવું તો કોમ નહીં.
એટલે જવું હોય ચો તારે?
શેતમ જવું હ.
એટલે શેતમ બાઈક લઈને જવાનું હો?
હોવ આવું પાછો તરત જ જઈને.
ના ના બાઈક નહીં મળે.
કાકા આવું શું કરો આપો ને.
એટલે અમને આમ તો બાઈક તને આપી આપીને તો બાઈક ની હાલત કેવી કરી તે.
કશું ના થાય કાકા,
ના અત્યારે નહીં મળે યાર અમને તું હો ને.
પણ હું જઈને તરત પાછો આવી જાઉં કાકા, એમ કહું.
હારું લે આ બાઈક તું પછી હું શું કહું, ચોય જતો નહીં તાર પાછો આય.
હા જઈને તરત પાછો જ.
એટલે પેટ્રોલ હમણાં જ નખાયું અમીએ.
હા તે તો હું ફરી નખાવું ને.
હારું લે હવે પાછો આવી જજે ફટાફટ, મારા મેં અમદાવાદ જવાનું એટલે.
જઈને તરત પાછો જ આવું. સારું સારું.
બરોબર, જલ્દી આવજે. બાઈક લઈને રખડવું હો, કયું કોમ કરવું નહીં. અને હમણાં ભાઈબંધો અંગાત જતા રહે, આવે કે કાકા શેતમ જઈને આવું. જો આજે તો આવે ને તો પેલા તો કહ્યું કે મારે બહાર જવાનું એટલે ફટાફટ આવવો જોઈએ. હું શું કહું ઓ ગટુ, ફટાફટ આવી જજે.
હા સારું સારું, જલ્દી જઈને તરત પાછો જ આવી જાઉં.
હારું હેડ અને હેડજે જલ્દી, બીજું કોમ હા આપડે હવે ઘઉં નાખે પારા બોધવાના હો.
આઈ ગયો કાકા જઈને તરત. સારું સારું આઈ ગયો હું. જઈને તરત પાછો આવી જાઉં હું.
હારું જલ્દી આવજે.
પેટ્રોલ તો લાગતું નહીં હોય તો હાર આવો હેડો.
ત્યાં મનુ, આ ઘટું તો હજુ દેખાયો નહીં, કેટલે રહ્યો યાર?
હા હા, આવી ગયું બાઈક જો આપણું થતું યાર.
હેડો.
યાર ક્યારના રાહ જોઈએ યાર, તું તો કે હું આઈ જાઉં આઈ જાઉં, ક્યારના ઉભા રે?
લે માર કાકો નતા મોનતા શું ના કેતા તા થાચી ગયો.
કેમ નતા મોનતા? પણ એમ ના કહેવાય કે ભાઈ બંધ ઘર ખાલી જઈને આવું અડધો કલાકમાં.
સારું સારું.
ઓye ના માને તો આમ કરી પગે પૂછડી લેવાના યાર.
હા લે એ તો બધું શીખવાડવાનું ના હોય લે આપડે. અલે તું મારા કાકાની વાત કરો. હવે ખાલી ભાઈબંધ નું નામ પડ્યું હોત ને તોય ના હાલે.
એટલે મારું નામ આલ્યું હોત તો હાલ દોત તરત.
અરે આ તારું આલ્યું હોત ને તો
તું કે ભાઈ બંધનું નામ પડે કે બાદ.
ઓય વાતો નહીં કરવી ને, આપણે હોટલ જવાનું.
કોનું નામ આલું ને તો ચાવી નહીં બાઈક ના હાલવા
બે ક્યાં તું
અને મારા વાત વફર તને નહીં ફાવે તો પાછળ બે જણ હું ચલાવી દઉં.
દે. ઓય બાઈક નહીં યાર, મારા કાકુ ના પાડે તો જુઓ ને મારે મન
એટલે મનુ કે નહીં યાર વાને
અરે
ઓય તને નહીં ભાવે લે.
કોઈ આવો ભાઈ બંધ રખાય યાર.
બે જાઓ ને તમે તમારે. અરે બે જાઓ તમે જો ખાલી.
તું બેસી જા, હું
અરે એવું
ઓય તને નહીં ભાવે લે.
નાસ્તો કરાવું તને, નાસ્તો કરાવું.
હા તે નાસ્તો કરી પછી તું લઈ લેજે લે.
ના તું બેસી જા પાછળ.
અરે એટલે સાચું કહું, તમે પાડશો ને મને બીક લાગે.
યા મને નહીં મોન,
નહીં, આપણે બેસી ગયા નહીં નહીં યાર તું.
પણ આપણે જવાનું આવું તો લઈ જઈએ યાર.
તું ખાલી મને બતાય ને લોકેશન.
હજુ કોઈ આવ્યું નહીં હો. લાગે કાકા આવો એક્ટિવા લઈને. કાકા ઉભા રાખો, ઉભા રાખો.
ઓ સાહેબ,
કઈ બાજ જઈને આયા?
આ સાહેબ છે તમ જો તો.
શેતમ ગયા હતા એમ?
ઓ
તો લાયસન્સ લાવો.
સાહેબ, લાયસન્સ નહીં તો આધાર કાર્ડ હાલું.
કાકા આધાર કાર્ડ ના ચાલે, લાયસન્સ જરૂરી હોય. આધાર કાર્ડ તો ઓળખ પત્ર ખાલી.
સાહેબ ઉંમર જો, ઉંમર અત્યારે હોય લાયસન્સ ડોહો કન આધાર કાર્ડ હોય અમાર જોડે.
લાયસન્સ ના હોય તો આવું બધું સાધન ના ચલવાય. લાયસન્સ નહીં, હેલ્મેટ નહીં તમારી જોડે.
પણ શેતમ જો તો પેન ગાડી શેતમ લાયસન્સ જોઈએ.
પણ કાકા બીજા પણ આ તો રોડ ક્ષેત્રો હરખા જતા હોય બળજો લઈને તમે તો બરાબર હ. કાકા રોડ પર તમે જાઓ હો, ક્ષેત્રોમાં જતા હોય ને તો બરાબર. આ રોડ પર કોકને એક્સિડન્ટ થાય ને તો જિમ્મેદારી કોની આવે?
પણ હું તો બધો લઈને જતો તો શેતમ, પણ છોકરો કે કાકા આપણે એક્ટિવા લઈને જાવ, તે અમે નહીં એકરે. મને ખબર હતી.
વાત તમારી બધી બરાબર હ, પણ લાયસન્સ અને હેલ્મેટ તો આપણે જોઈએ જ તે. કાગળિયો તો નવી એક્ટિવા એટલે તમારે હશે જ તે, પણ કાગળિયો કમ્પ્લીટ હ ને?
એ તો બધું છોકરાને ખબર, અમે ઉંમર થઈ યાર, અમને ખબર હોત તો આવડે ના આવડે અમને હોત તો.
અરે કાકા હવે જુઓ, તમારે હે ને ઉંમર થઈ ગઈ બરાબર હે, અને ચોક એક્સિડન્ટ થાય ને વાગે બાગે ને તો ફરી હાડકોય હાજો ના થાય. અને તમે આવું સાધન લઈને નીકળ્યા ને એમાંય પાછું પેલું લાયસન્સ ને એવું નહીં, હેલ્મેટ પહેરીને નીકળો ને તો થોડુંક સેફટી રહે.
પણ લાયસન્સ છોકરા કને છે, માર કન નહીં. હું તો આજ જ આવ્યો એક્ટિવા લઈને.
અરે કાકા, અરે કાકા સમજતા નહીં યાર, શું કરવાનું હવે? એક્ટિવા લઈને નીકળે હે, શું થવાનું? હ કાકા આ વખત જવા દઉં હું તમને, બરાબર હે, પણ ફરી તમને નહીં જવા દઉં. અને એક્ટિવા લઈને નીકળો ને તો ખાસ તમે માથે હેલ્મેટ રાખવાનું રાખો, કેમ કે નહીં લપસી જઈને પડ્યા ને તો હેમરેજ થઈ જશે મગજનું તમારું.
હેલ્મેટ ના પહેરાય, હા રૂંધાઈ જાય યાર.
અરે કાકા ના રૂંધાય, આખું દુનિયા પહેરે હ,
એ તો છોકરો પહેરે હેલ્મેટ.
છોકરો ના પહેરે, બધાને હેલ્મેટ ફરજિયાત હ, હેલ્મેટ પહેરવું જ પડશે. આટલી વખત જવા દઉં, ફરી વાર નહીં જવા દઉં, એટલું યાદ રાખજો તમે.
ફરી આબુ જ નહીં એક્ટિવા.
કાકા જો આજે તમને એમને એમ જવા દે ને તો તમે હેલ્મેટ નહીં જ પહેરવાના, મને ખબર પડી જી. એટલે તમે હે લાવો 500 રૂપિયા મેમો ભરો, 500 રૂપિયાનો લાવો.
સાહેબ પૈસા નહીં છે, તમે જો તો પૈસા ચોહી લઈને જવું.
ના પૈસા ના તો હું નહીં જવા દઉં. જો આજ તમને એમને જવા દઉં ને તો તમારી શિક્ષા નહીં જાય અને ફરી વાર તમે હેલ્મેટ પહેરીને નહીં આવો. એટલે તમારે હે ને પૈસા તો આલે વગર જવા દે નહીં, હું પૈસા આલવા પડશે.
આ છોકરી એક્ટિવા લઈને ચોપ ભર્યો હો મને. હું ના કહેતો તો કે એક્ટિવા લઈને નહીં જવું, હેર તો જવું. તા કે ના કાકા તમે એક્ટિવા લઈને જાઓ. અમારા સાહેબને શું કરું, બહુ રૂપિયા જ પડી આખી ચમ. કોઈ વાત કરું 500 કે પણ બહ મોને તો વાત કરું. આ સાહેબ હું શું કહું, મારા જોડે હે ને આ તો શેતમ જતો તો હું બહાર નતો જતો બરોબર.
બોલો ને. હા.
એટલે મારા કન હે ને આ 2 રૂપિયા પડ્યા.
અરે યાર કાકા, 500 રૂપિયા તો મેમો હ.
પણ બહુ જ છે ના, 50 50 ની છે, પૈસા નહીં મારા જોડે, ઘેર છે છોકરા કન.
હા લાવો, આ લઈ જ લઉં બધા, બરાબર હ. અને ફરી ધ્યાન રાખજો, હેલ્મેટ પહેરીને જ નીકળજો, નકર હે ને પૈસા તમારે <clears throat> memo થશે 1500 રૂપિયા, લાયસન્સ નો અલગથી અને હેલ્મેટ નો અલગથી.
પણ ફરી હું આય જ નહીં, હું તો હેરતો જ આય.
હા બસ હેરતા હેડો ને.
મને હેરતો જ પાવો.
આ તમારા માટે કહું, હેલ્મેટ પહેરીને કરવાનું, બરાબર.
હા હા એ હા હા.
હવે નવા એક્સિડન્ટ ચમનું થયું, પંચનામું કરવાનું, આવું કરવાનું, બધું માથે આપડા પડે.
એક્સિડન્ટ
પણ સમજતા જ નહીં ગામડા વાળા તો કે હેલ્મેટ પહેરીને ફરજિયાત નીકળે તો એમના જીવનું જોખમ હોય ને એ ઓછું થઈ જાય. શું કરવું? ઘણી સવારી આવે સર આખું.
તું ભલ્યા
પોલીસ અલે આગળ.
લે આગળ થાય ભાઈ યાર.
અલ્યા હું નહીં બી એટલું જવા દે ને તું તાર કશું ના કરે સાહેબ.
અરે આ માર કાકુ મારી નાખશે. પાછું વાળ લો,
લે સાહેબ
ઓય ના, અમે બે
પાછું વાળ લો,
જવા દે લે.
નહીં બેઠે યાર.
પાછું વાળ લઈએ.
જવા દે ને આપણે.
નહીં વાર હું પાછું અમે તો ઠેઠ તો પાછા ગયા, જવા દે જવા દે સાહેબ.
અરે
અમે બે નહીં.
ઓય ઉપરા ઉપરા સાઈડમાં કર, આપા સાઈડમાં કર બાઈક,
કીધું તું મેં, કીધું તું મેં.
સાઈડમાં કર,
ચલો દે
વાત કરી સાહેબ.
બાઈક સાઈડમાં કર પેલા,
હું આવું હો
બાઈક સાઈડમાં કર, અહીંયા સાઈડમાં કર બાઈક, બાજુ મેં કર સાઈડમાં,
સાહેબ, માર કાકુ મારશે. ઉભા રહો ને, ચાવી લાવો.
સાઈડ આપાઈ જાઓ, સાઈડમાં ઉભા રહો ભાઈ.
સાહેબ અમે તો
ત્રણ સવારે જઈને ચો આવતા હતા એમ કહો પેલા.
સાહેબ હોટલે ગયા હતા, તોય નહીં ગયા.
અરે ગમે તો જયા હોય, લાયસન્સ લાવો ભાઈ પેલા. હેડો, કોણ ચલાવતું? લાયસન્સ લાવી.
હા ભાઈ સાહેબ,
આમનું બાઈક.
જેનું હોય બાઈક લાયસન્સ ડ્રાઈવર જે ચલાવતો હોય ને એના જોડે હોવું જોઈએ. લાયસન્સ લાવો પેલા.
સાહેબ બાઈક અમારું નહીં, અમારે કન તો સાયકલ નહીં. અમે તો આ અમાર ભાઈ બંધ થાય એટલે કોને બોલાય તો કહો હોટલે જવું મનું નહીં.
હા મારો જીગરી ભાઈ બન
તું જે હોય લાયસન્સ લાવો, બાઈક નો કાગળિયો લાવો, ઇન્સ્યોરન્સ લાવો, અને ખાસ તો આ નંબર પ્લેટ તો જોવો, નંબર પ્લેટ હરખી રાખો. આ તૂટી ગયેલી છે, તમે ટોકીને જત બેંકની
બેંકની ચોપડી આલું, બેંકની ચોપડી આલું.
બે ગતું નંબર પ્લેટ નહીં રાખતો તું.
ચોપડી એ ના ચાલે.
ના ના તો કીધું, પણ મેં તને ના ના તું કીધું.
કાઢી નાખી
તાર તેમ જ કહેતા હતા કે અમે
ખાઓ પકોડા ખાઓ.
બંધ થાની યાર, બંધ થા.
પણ મનુ આપણે ઓય અમે
એને તું
સાહેબ યાર બંધ થાન તું.
ના નતા કેતા કે આપણે બાઈક અમે બે જણા જઈએ તા કે ના કે હું આવું કે હંગાત, તો આપણે બે હોત તો મનુ સાહેબ ઉભા રાખો.
બે જણો તો નહીં ઉભી રાખતા ચોય.
તો આવા કે હું આવું, તને કીધું તું કે નાસ્તો કર અહીં બેઠો બેઠો તા હંગાર આવે.
એવું ના હોય લે.
ઓય તમારી આ બધી વાતો બંધ કરો અને આ બાઈક ના નંબર પ્લેટ જેમ નહીં, તમે કોકને ઠોકીને જતા રહો તો અમારે હોદવા જો ગાડી તમને.
સાહેબ બાઈક અમારું નહીં, ગટુનું હોય.
બાઈક ગમે તેનું હોય, મારા કાગળિયો બાઈક નો જોઈએ, નંબર પ્લેટ કમ્પ્લીટ જોઈએ, બરાબર?
બાઈક નો કાગળિયો?
હા, બાઈક નો કાગળિયો અને ઇન્સ્યોરન્સ તારો જોઈએ બાઈક નો, અને લાયસન્સ ખાસ જોઈએ, અને હેલ્મેટ તો પહેર્યું નહીં, એનો અલગથી મેમો થશે તારો.
હેલ્મેટ તો ઘેર પડી રહ્યું, લાયા નવું લાયા.
તે ઘેર શું મારીએ મીકવા માટે લાયા છે?
ઘેર શું કરવા તા અમે કીધું તું કે ના આવશો હંગાત,
તો મેં ના નતું કીધું બાઈક નું.
અમે પેલે કરો તા અમે તો આ હેડે.
અમે તો
ઓય
સાહેબ અમારું બાઈક નહીં.
કોનું સાહેબ ભાઈ?
અહીં તઈને જણા ઉભા રહો. ત્રણ સવારી પેલા તો આ ગુનો, ત્રણ સવારી જવાની ક્યાં જરૂર હતી?
સાહેબ અમારું બાઈક નહીં,
બાઈક હોય કે ના હોય તમારું, ત્રણ સવારી બેસીને તમે આયા ને એટલે તમારે અહીંયા જ ત્રણે જણા ઉભ રહેવાનું હોય.
અમે તો છેડે બેસી રહ્યા હતા.
પેલા તમે બધો કાગળિયો લાવો, ના હોય કાગળિયો તો બાઈક તો હું ઉઠાઈ જઉં છું,
તો સાહેબ મારા કાકો મારી નાખશે મને.
એ ચાલે નહીં કશું. ત્રણ સવારી અલાવ જ નહીં. પેલા તો હેલ્મેટ નહીં, લાયસન્સ નહીં, નંબર પ્લેટ તૂટી ગયેલી છે, નંબર પ્લેટ ના ચાલે. આ કશું કાગળિયો નહીં, કશું વસ્તુ જ નહીં, તોય તમે રોડ ઉપર લઈને નીકળો.
મારું બાઈક નહીં, અમે જઈએ એનું બાઈક તમે લઈ લો.
અરે આ અકસ્માત થાય તો જિમ્મેદારી કોની રે?
પણ સાહેબ
સાહેબ સાહેબ
મનુ ઘેર આપણે ઘેર
ચો જવું? ઓય
સમજાય સાહેબ અમારું નહીં બાઈક, ઓનું બાઈક છે સાહેબ.
ચો જાવ, ચો જાવ. હા, બાઈક નહીં ભલે તમારું, બે ગાડી તઈને તઈનમાં એક જ જવા દે નહીં. હવે એક તો કશું કાગળિયો બાગળિયો નહીં, કશું નહીં, લઈને નીકળી ગયા. કોની ઉંમર તો હજુ 15 વર્ષ લાગે.
ઓ કાકા સામી વાળા છે
તો સાહેબ અમારું બાઈક નહીં સાહેબ.
સાહેબ મારશો નહીં પણ
સાહેબ અમારું બાઈક નહીં સાહેબ.
બાઈક હોય કે ના હોય, ત્રણ સવારી તમે આવે ને એટલે ખબર પડવી જ જોઈએ.
સાહેબ યાર જબરી ખખાડે.
સાહેબ અમારું નહીં, ઓનું બાઈક ઓને કરો ઓને એમ કરો, અમે તો જઈએ.
સાહેબ, હવે હવે મારો ને
એટલે તું ચો જા, પેલા તો જ્યાં, પેલા તો જ્યાં, તું ચો જા, તું ચો જા એમ કે.
સાહેબ આવું. સાહેબ સાહેબ
હા, ચો જા.
સાહેબ સાહેબ
હા, ઉભો રે, તાર કાકાને બોલાય, બોલાય હેડ.
પણ સાહેબ મારા કાકુ મારશે મને.
અરે હું મારું એ ઓછું હે, હું મારું એ ઓછું હે. બોલાય તાર કાકાને બોલાય,
પણ ફોન નહીં મારા જોડે તો.
લે
નંબર નહીં આવડતો સાહેબ.
લગાઈ ફટાફટ ફોન લગાય.
સાહેબ નંબર નહીં આવડતો મને, નહીં આવડતો.
નહીં આવડે એમ ને? અમને આવડશે. ઉભો રે, નંબર નંબર હું નંબર હોત આવડી, હું નંબર આવડી.
ઓ સાહેબ, હા સાહેબ આલુ કરું કરું કરું, લાવ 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 લાવ, આવડે આવડે આવડે.
આવડ્યો? આવડ્યો નંબર? ફટાફટ બોલાય.
હલો, હા કાકા, પેલા મોટા ખેતરમાં આવજો ને. અરે પોલીસ વાળાએ રોક્યો હોતે, શેતમ જતો હતો ને તે. સારું, આવો જલ્દી.
કહ્યું તું ચો ગાડી હે? હજુ આ ગટુ દેખાયો નહીં અને કે પોલીસ વાળાએ રોક્યો. એટલે ફોન કરવા દે. હલો, લે આપણા ખેતરમાં તો આવી ગયો, ચો ગાડી હે? ઓબો હોટલ. તું તો કહેતો તો કે ખેતરમાં. હાર હું આવું હેડ. હા ના કહીએ યાર, બાઈક લઈને ના જઈએ અને પાછો એ ઓબો હોટલ છે પોકી જાય લ્યો, અને કે શેતમ જઈને આવું.
ફટાફટ બોલાય યાર, મોડું થાય અમારે.
હા, આઈ ગયા માર કાકો.
એટલે અને બાઈક લઈને ચો તને કહ્યું તું તને?
કાકા શેતમ જતો હતો, કીધું આમ ઓટો મારી આવું કીધું, પણ ઓટો જ મારવા જતો હતો ખાલી.
ત્યાં શેતર આ ઓબો હોટલ નો રસ્તો. હા પણ ઓટો પણ કહું કે તારે બાઈક લઈને નહીં જવાનું. હા નહીં જવાનું, ના નહીં કીધું.
કાકા એ બધું મગજ મારી રવા દો.
હા
આ છોકરાઓ જો ત્રણ સવારી આયા હતા, ત્રણ જણા હતા, લાયસન્સ નહીં, હેલ્મેટ નહીં, બરાબર ને?
ત્રણ જણા હતા. તું તો કહેતો તો કે એક જણ હા, હું એકલો જ. હા
પણ ભાઈબંધ મળે ને કે હોટલે ઉતારીને પાછો આવી જા કે,
તો તને પેલા જ આવું કીધું હોત કે ભાઈ બંધ હતો ભાઈ બાઈક જ ના હાલો તને.
પણ એવા હેરતા હેરતા જતા હતા તે મને કે મૂકી જા કે.
ત્રણ સવારી એ હતા, બરાબર?
હા
એવા બે જણા તો અને મીકીને જતા જ રહ્યા, નાહી જાય. અને તમે જો નંબર પ્લેટ નહીં, ઇન્સ્યોરન્સ નહીં, લાયસન્સ નહીં,
હા હા નંબર પ્લેટ. હા
કાકા નવી નખાઈ દઈએ કાલ તો નંબર પ્લેટ નવી.
છોકરાની હજુ ઉંમર નહીં થઈ. હા, હવે છોકરાની ઉંમર નહીં, તમે બાઈક આલ્યું ને એટલે આ તમારા ઉપર બધું લાગે.
હા નખાવાની છે હવે જપો તમે.
કાલે એક્સિડન્ટ થાય ને તો એ કેસ સીધો તમારા પર લાગે. તમને તો ખબર જ છે નિયમોની, બરાબર?
સાચી વાત. હા સાચી વાત, સાચી.
અને હવે એ કઈ બી ડોક્યુમેન્ટ નતા જેના કારણે બાઈક મેં લઈ લીધું.
પણ સાહેબ ગમે તેમ કરી હવે જવા દો.
કાકા પણ આ તો રોજનું થઈ ગયું હોય, છોકરાઓ હે ને આનું આ જ કરે.
અને તને કહીએ છે કે હા ના કહું, ના કહું, ના કહું, ના કહું કે બાઈક લઈને તારે હમ હમ ના.
પણ કાકા, પણ કાકા, પણ કાકા, પણ કાકા કોમ નતું કરવાનું કહેતા તમે
પણ તને કહ્યું તું જ ખરું કે બાઈક લઈને તારે બહાર નહીં જવાનું, મારે અમદાવાદ જવાનું તું, તને કહી દીધું જ ખરું.
કે આ ખાલી આવ્યું ઓટો મારવા જે અમારે પકડી લીધા તો
થયું હવે જવા દો. જો હવે હું એને કહી દઉં કે હવે બાઈક લઈને નહીં નીકળે બસ.
અને છોકરોને ધ્યાન રાખો, અત્યારના છોકરા હે ને મોબાઈલ અને બાઈક લઈને જાય હે ને, તમને ખબર હે અત્યારે અકસ્માત કેટલા થાય.
નહીં આડું બાઈક કાકા કહી દો ને એમ.
સાચી વાત.
આજે 15 15 14 14 વર્ષના છોકરા હે ને અકસ્માતના કારણે
હવે જો જે થયું એ હવે સાહેબ જવા દો. અને કે સાહેબ કે 14 વર્ષના છોકરો બાઈક નહીં ચલાવવાનું. હા
પણ કાકા માર તો 15 વાર થયો, એક વાર મોટો નહીં
15 થયો કે હવે
ટોટલી જે બાઈક ચલાવવાનો નિયમ હોય ને એ 18 વર્ષ પછી લાયસન્સ આવે ને, 18 વર્ષના છોકરા હોય ને એ જ બાઈક ચલાવે.
18 થઈ ગયો હો કોને કાકા.
એનાથી નીચા હોય ને અને ચલાવે ને અને લાયસન્સ ના હોય ને તો કાયદેસર એના પપ્પા ઉપર ગુનો લાગુ પડે, બરાબર?
ના ના હવે હું આના લાયસન્સ કરાવું ને પછી જ એને બાઈક ચલાવવા લે.
એ વગર બાઈક આલશો નહીં.
હવે નહીં. હારું અમે જઈએ તા.
અને આ જે હે ને ના એમની બાઈક ના મળે ને.
કોનો તમારે જો બધી વસ્તુ નહીં, ડોક્યુમેન્ટ કશો નહીં, નંબર પ્લેટ તૂટી ગઈ છે અને ત્રણ સવારી હતી ને એટલે બી વસ્તુ નહીં અને નંબર પ્લેટ પણ હે ને તૂટી ગયેલી છે, જેના
પણ
સાચી વાત.
કારણે હે ને એક્સિડન્ટ થાય ને તો પકડાય નહીં અને ગુનો લાગુ કોના પર પડે?
જો હોભર સાહેબ કે, અને તું તો પેલું મોટું મોટું બાઈક લાવવાની વાત કરે હ.
એ તો લાયસન્સ કઢાઈ દઈશું કાકા, એ તો કઢાઈ દઈશું નવું લાવીએ એટલે.
અત્યારે આ હે એમાં તો લાયસન્સ હ ને પાછું મોટું. હા, તું જઈને લાયસન્સ કઢાવો એ કરો પેલા હવે, બરોબર?
હા તે હું કઢાઈ દે.
પછી જ બાઈક ચલાવજે.
સારું સારું.
હા,
આ બાઈક તમને હે ને 15,000 રૂપિયા ભરો અને બાઈક લઈ જાઓ.
બરો હેડો 15,000.
એટલા બધા હોતા હોય ત્યાં તો ઘેર ખાવા લઈ જતા હશે.
તમારા જે ગવર્મેન્ટ નો મેમો આવે ને એ પાકી પાવતી મળી જશે અને તમારે 15,000 રૂપિયા ભરવાના થશે.
હા, વાંધો નહીં, ભર દઈએ સાહેબ, હવે જવા દો.
બસ લઈ જાઓ બાઈક, બરાબર?
હા,
અને 15,000 રૂપિયા મેમો ભરી દેજો અને ફરી ધ્યાન રાખજો, આ વખત તો છોડું, ફરી વાર નહીં છોડું પાછું.
લ્યો ચલ. આયા તારા ભાઈબંધો આયા? આયા તારા ભાઈબંધો આયા? કેતો તો કે ભાઈબંધો આયા, લાઈન ફરતો તો અત્યારે ભરવાના કોણ? હવે મારે જ ને, પણ હવે મારે જ પૈસા ભરવાના ને.
તો મૂકવા જતો તો કાકા,
એટલે હેડો પૈસા ભર દો, હેડો લેતા આવો.
ચાવી લઈ લો પેલો કણી
કાકા, આ જે બાઈક છે ને અત્યારે તો હું આપું છું તમને, ઓનલાઈન મેમો તમારા ફોનની અંદર નાખી દઉં છું, તમે ભરી દેજો ઓનલાઈન મેમો, બરાબર?
હા હા હા,
કેમ કે જો આજે ઓનલાઈન મેમો તમને આપું ને એ તમે 15,000 નહીં ભરો ને તો દર મહિને એ વ્યાજ સાથે વધતા જ જશે, વધતા જ જશે, એટલે મને કોઈ પેલું એવું નહીં.
ના ના, ભરી દઈશ, ભરી દઈશ.
હા, બરાબર.
ખબર્યું ને?
ભર દેવાના.
હાલ તમને ચાવી આલું, લઈને નીકળો, પણ ધ્યાન રખાવજો.
હાલ ચાલ લાવ. તારો બાઈક નહીં ચલાવવાનું, ઉતર નેચે ઉતર.
પણ કાકા પાડશો તમે ચોક
ના, નેચે ઉતર, ચાલ. હવે બાઈક ઉપર બેહવાનું જ નહીં, ઉતાર ફટાફટ.
નેચે બેહવાનું તા.
નાય, હું લઈ લઉં, તું બેહ ને પાછળ.
લ્યો બાઈક ઉપર નહીં બેહવાનું કે પાછળ બે કે
જહેર તને ઘેર જઈને હવે હાલું.
શું?
15,000 ભરો, હેડો ઘેર હવે.